નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ચમકતા દેશ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડિજિટલ ગુજરાતી સેવાઓ આજે ઠપ, VCE હડતાલના કારણે તમામ કામગીરી બંધ. ગુજરાત સરકારના ડિજિટલ ગુજરાત પોર્ટલ દ્વારા પૂરી પાડવામાં આવતી તમામ ઓનલાઈન સેવાઓ આજે સંપૂર્ણપણે બંધ રહેશે. વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર દ્વારા આજે રાજ્યવ્યાપી હડતાલનું એલાન કરવામાં આવ્યું છે, જેના કારણે જનસેવા કેન્દ્રો અને મામલતદાર કચેરીઓમાં ડિજિટલ ગુજરાતની સેવાઓ ઉપલબ્ધ રહેશે નહીં. VCE સંગઠનના પ્રતિનિધિઓએ જણાવ્યું કે તેમની લાંબા સમયની પેન્ડિંગ માંગણીઓ, જેમ કે વધુ સારી આવક, સુધારેલી કામની સ્થિતિઓ અને તાલીમની સુવિધાઓ પૂરી ન થતાં આ હડતાલનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ હડતાલના પગલે રાજ્યભરના ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આવકનો દાખલો, જાતિ પ્રમાણપત્ર, આધાર કાર્ડ સુધારણા, જન્મ મરણના દાખલા જેવી સેવાઓ પર અસર પડશે. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર આ મુદ્દે VCE પ્રતિનિધિઓ સાથે ચર્ચા ચાલુ છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. નાગરિકોને આજે ડિજિટલ ગુજરાતની સેવાઓ માટે જનસેવા કેન્દ્રોની મુલાકાત લેવાનું ટાળવા અને આગામી દિવસોમાં સેવાઓ ફરી શરૂ કરવાની રાહ જોવા અપીલ કરવામાં આવી છે. આ હડતાલના કારણે સામાન્ય નાગરિકોને ખાસ કરી અને ગ્રામીણ વિસ્તારોમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સરકારે નાગરિકોને અસુવિધા ટાળવા ઓનલાઈન પોર્ટલ દ્વારા શક્ય હોય તો આગોતરી અરજીઓ કરવાની સલાહ આપી છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.